Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમને આશીર્વાદ આપો. યર્મિયામાં આપણે વાંચીએ છીએ નહીં, તમે મને હાક મારશો ને તમે જઈને મારી પ્રાર્થના કરશો એટલે હું તમારું સાંભળીશ. પ્રભુને પ્રાર્થના કરીએ દરેક સમયમાં, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુની સલાહ લઈએ. વચન દ્વારા પ્રભુ ખચિત વાત કરશે અને પ્રભુ બોલશે તમારી અને મારી સાથે. યર્મિયા 37:17માં સિદકિયા રાજા સવાલ પૂછે છે નહીં, યહોવા તરફથી કઈ વચન છે? પ્રભુ તરફથી કંઈક આજે તમને ને મને સાંજે કહેવામાં આવ્યું છે? શું તમે પ્રભુને પૂછ્યું ક્યારે પણ કે પ્રભુ, તમે આજે અત્યારે આ સમયે હું કેવું જીવું, કઈ રીતના પ્રભુ તમારી સમક્ષ ચાલું, એવી કોઈ તમારી ઈચ્છા છે? ઘણીવાર પ્રભુ આપણી સાથે વાત કરવા માંગે છે, પણ આપણે શાંત રહેવાની જગ્યાએ જે આપણી બાબતો છે એને આપણે રજૂ કરતા રહીએ છીએ. કદાચ એવું લાગે નહીં, હું કશું નહીં બોલું તો પ્રભુ મને કેમ ના આલશે, કેમ કે વચન તો કહે છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો હું કરીશ, તો હું તે કરીશ. પણ આપણા ઈશ્વર માંગ્યા વગર આપનાર પણ ઈશ્વર છે. પ્રભુનું વચન એવું પણ તમને ને મને શીખવાડે છે કે હજી તો તું બોલતો હશે પહેલા હું તને ઉત્તર આપીશ.
અને હંમેશા આપણી રજૂઆત કરતા કોઈક વાર એવી પણ આપણે સાંજ પ્રભુની આગળ પસાર કરીએ કે પ્રભુ, દિવસના અંતે મેં મારા બધા કામ પતાવ્યા, પૂરા કર્યા, તમારી સહાયથી, તમારી કૃપાથી. તમે મારું સાંભળ્યું, તમે મને મદદ કરી. હું જાણું છું કે આજનો દિવસ કેવો કઠિન હતો, પણ જે હું ફક્ત તમારા દ્વારા, તમારા બળ દ્વારા, તમારા સામર્થ્ય દ્વારા, તમારી કૃપા દ્વારા, તમારી દોરવણી દ્વારા, તમારી સહાયથી હું પૂરો કરી શક્યો છું, પૂરી કરી શક્યો છું. આગળ તમે શું ચાહો છો? યશાયામાં આપણે વાંચીએ છીએ નહીં, દેવ કહે છે છઠ્ઠા અધ્યાયમાં, મારે માટે કોણ જશે? Who will go? ઘણીવાર ઈશ્વર પણ ઈચ્છતા હોય છે કે આપણે તેમના કયા પ્રમાણે કરીએ, આપણે તેમની ઈચ્છા પ્રમાણે ચાલીએ. Hallelujah, praise the Lord. ઘણીવાર આપણા કરતા આપણા ઈશ્વરની પાસે સારી યોજનાઓ છે. હા, ઈશ્વરની પાસે સારી યોજનાઓ છે. પ્રભુ આપણા માટે ધાર્યા કરતા પણ વધારે સારું કરે છે. એક વખત એક દીકરીએ ઘડિયાળને માટે પાઉન્ડ ભેગા કર્યા અને ઈચ્છતી હતી કે તેના હાથમાં એક સુંદર ઘડિયાળ હોય. અને એક સાંજે એ બધા પાઉન્ડ ગણી રહી હતી. જુવાન હતી એટલે જાતે આવી જશે, જઈ શકે એવી હતી. એના પિતા જોબ પરથી આવ્યા, એના પાઉન્ડ ગણતા જોઈને કહ્યું, બેટા, ઓહો, શું કરે છે? પપ્પા કે આજે મેં ઘણા બધા પાઉન્ડ ભેગા કરી લીધા છે કે હું મારા માટે એક સુંદર ઘડિયાળ ખરીદી શકું. અને એ દીકરી ખુશ થઈ ગઈ અને પપ્પાને ભેટી પાડી કે પપ્પા, મારી પાસે પાઉન્ડ થઈ ગયા. પિતાએ કહ્યું કે all right, we will go, and we will bring. Should I come with you? હું તારી સાથે આવી શકું? દીકરી કે મને બહુ આનંદ થશે પપ્પા, તમે મારી સાથે આવશો તો. કે તો મને થોડો સમય આલ, હું ફટાફટ ફ્રેશ થઈ જાઉં, હું શાવર લઉં અને આપણે નીકળીએ. અને તેઓ બજારમાં ગયા અને દુકાનોમાં ગયા ત્યારે તેણે જોયું કે દીકરીએ જે પૈસા ભેગા કર્યા છે એનાથી વધારે રકમની બધી જ ઘડિયાળ હતી અને એની રેન્જમાં કોઈ પણ એવી એને સારી ગમતી એવી કોઈ એને ઘડિયાળ દેખાય નહીં. તેનું મોઢું પડી ગયું, પણ એના પિતાએ એક સુંદર ઘડિયાળ ઉઠાવી અને એ ઘડિયાળની રકમની અંદર છૂટા બીજા પૈસા હતા એ દીકરીના હાથમાં મૂક્યા અને કહ્યું, બેટા, તારા પૈસા આમાં ઉમેરી દે અને આ ઘડિયાળ જો તને ગમતી હોય તો તું લઈ લે. અને એ ખુશ થતી થતી ઘરે આવી કે પપ્પા, જો હું જાતે ગઈ હોત તો કદાચ આટલી મોંઘી અને આવી સુંદર ઘડિયાળ હું લાવી શકી ન હોત. Thank you daddy, thank you પપ્પા, તમારો બહુ જ આભાર. અને આપણા ઈશ્વર પણ એ વાત છે, જ્યારે આપણે તેમને લઈને બધે જઈએ છીએ ને, આપણે તેમની પાસે જઈએ છીએ ને, અને જે છે એ બધું આપણે તેમને આપી દઈએ છીએ ને, પ્રભુને કહીએ, પ્રભુ, મારી પાસે આટલું જ છે. જેમ એ દીકરાએ બે રોટલી અને બે માછલી આપી અને શું બન્યું આપણે જાણીએ છીએ. પ્રભુ sometimes want to speak with us. પ્રભુ ઈશ્વર, God want to speak with us. અને માટે વાલા મિત્રો, ક્યારેક સાંભળનારા પણ બનીએ. હું ઘણી વાર મારી રૂમમાં આવું છું, બાઇબલની મારી થોડી મનપસંદ કલમો છે, વાંચું છું અને પ્રભુની આગળ શાંત રહું છું. જ્યારે બહુ દુઃખી હોઉં, બહુ હતાશ હોઉં, બહુ નિરાશ હોઉં, ત્યારે હું માંગવા કરતા પ્રભુની આગળ નમી જવામાં વધારે પસંદ કરું છું. જ્યારે આ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે ત્યારે હું એવા થોડા સમયમાંથી પસાર થઈ રહ્યો છું, પણ મને ખબર છે કે મારો પ્રભુ જે કરશે શ્રેષ્ઠ કરશે. મારી પણ ઈચ્છા પૂરી થશે અને આગળ પણ બધું સારું થશે એવું થશે. અને ઘણી બધી વાર પ્રભુના સમયને માટે રાહ જોવી એ બહુ જરૂરી છે. જો પ્રભુના સમય પ્રમાણે આપણે રાહ જોતા નથી, ઈશ્વરના સમય પ્રમાણે રાહ જોતા નથી, તો ઘણીવાર મુશ્કેલી આવે છે. Hallelujah, praise the lord. આપણે પણ એક એવી સાંજ કાઢીએ કે જ્યાં પ્રભુ આપણી સાથે વાત કરે, આપણે પ્રભુને આપણી સાથે લઈ જઈ શકીએ. Praise the lord. નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Lord. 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 ખરેખર પ્રભુ, અમે આભાર માનીએ છીએ કે પ્રભુ, આજનો દિવસ ભારે હોવા છતાં પણ તમે અમારી સાથે રહ્યા છો. વ્યક્તિગત અંગત જીવનમાં પ્રભુ, આજની તારીખમાં પ્રભુ, જે બાબતો બે હતી અને એવા ભાર સાથે, એવા દુઃખના પ્રસંગોના સમયમાં પણ પ્રભુ, હું વ્યક્તિગત પણ કામ કરી શક્યો છું, ત્યારે પ્રભુ તમારો આભાર માનું છું. અને પ્રભુ, અમે બધા જ તમારો આભાર માનીએ છીએ કે અમે બધા પણ વ્યક્તિગત રીતે અલગ અલગ એવા ભારે સમયમાંથી પસાર થયા, પણ તમે આખો દિવસ અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી અને પ્રભુ અમને મૂકી દીધા નહીં, અમને છોડી દીધા નહીં, અમને પડતા મૂક્યા નહીં. અમને સારામાં સારો ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી તમે પૂરા પાડ્યા. હા પ્રભુ, દિવસની દરેક જરૂરિયાત પ્રભુ તમે અમારા માટે પૂરી પાડી. દિવસની દરેક ચિંતાઓ પ્રભુ તમે અમારી દૂર કરી. પ્રભુ, પ્રભુ, ઘણા કામો તો ખરેખર એવા છે પ્રભુ કે જેને અમે કદી અપેક્ષા કરી ન હતી અને એવા અદ્ભુત કામો તમે અમને દેખાડ્યા જે અમારા માટે ચમત્કાર જેવા છે પ્રભુ, કે જે પ્રભુ કદાચ અમે એવા કામોને અમારા જીવનમાં બનેલા ક્યારેય પણ અમારા બળથી, સામર્થ્યથી જોઈ શકવાના ન હતા.
પણ પ્રભુ, તમે બધું સારું કર્યું, શ્રેષ્ઠ કર્યું, સર્વશ્રેષ્ઠ કર્યું, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આગળ અમારા બધાની પ્રભુ તમે વ્યક્તિગત રીતે સંભાળ લેજો, કાળજી લેજો. વ્યક્તિગત રીતે કુટુંબના દરેક સભ્યની તમે કાળજી લેજો. અને ખાસ પ્રભુ, પરિવારના દરેક સભ્ય પ્રભુ તમારી સાથે જોડાયેલા હોય, તમારી ઈચ્છા પ્રમાણે ચાલતા હોય એવું તમે થવા દો. પરિવારોમાં પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રહે. અમંગળ બાબતો દૂર થાય, અયોગ્ય બાબતો દૂર થાય અને પ્રભુ ખરેખર પ્રભુ એવી નાશવંત બાબતો પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં દૂર થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમે તો એવા ઈશ્વર છો, તમે તો એવા પ્રભુ છો, તમે દયાળુ છો, તમે કૃપાળુ છો, તમે કરુણાળુ પ્રભુ છો. અને પ્રભુ, ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ, હવે આગળના સમયમાં પણ અમારી સાથે ચાલો, અમારી સંભાળ લો પ્રભુ. જેઓ વિશેષ તમારાથી દૂર છે તેઓ લોકો માટે પણ માંગીએ છીએ, તેઓ સર્વ લોકોને માટે માંગીએ છીએ પ્રભુ અમે કે પ્રભુ તેઓ અમારી સાથે રહે, અમારી સહાય કરે, અમારી મદદ કરે પ્રભુ. એવું ઈચ્છનાર લોકોના જીવનમાં પ્રભુ તમે અલગ રીતે જાઓ પ્રભુ. એ બીજાઓ પર પ્રભુ ભરોસો રાખે છે, શોધે છે, અન્ય એવી બાબતો પર ભરોસો રાખે છે પ્રભુ, જે તમને ઓળખતા નથી, તેમને કદી પણ તમારી ઓળખાણ થઈ નથી પ્રભુ, પણ તમારાથી દૂર છે. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજે તેમની જીવનની દરેક શોધ તમારા પવિત્ર નામમાં પૂર્ણ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, ખાસ દરેક માદાઓને પ્રભુ તમે સાજા કરજો પ્રભુ. વૃદ્ધો, વડીલો, અકસ્માત થયેલાઓને, ઘૂંટણના ઓપરેશન કરેલાઓને, કરોડરજ્જુમાં ક્રેક પડેલી છે, ફ્રેક્ચર છે, કિડનીનો રોગ છે પ્રભુ, વા છે પ્રભુ, થાઇરોઇડ છે પ્રભુ, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, ડાયાબિટીસ વધી ગયો છે પ્રભુ પિતા, અને પ્રભુ કિડનીના રોગો છે, હૃદયના રોગો છે પ્રભુ, અને પરમેશ્વર પિતા લીવરના રોગો છે પ્રભુ, એપેન્ડિક્સ છે પ્રભુ, પથરીના રોગો છે પ્રભુ, ગળાના રોગો છે, કેન્સર છે પ્રભુ પિતા, ટીબી છે પ્રભુ, અને પ્રભુ જે નામ નથી બોલાય બધા રોગો છે, એમાંથી તમે તેમને સાજા કરજો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતોને પણ તમે ખાલી જ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ અત્યારે આ સમયે અમારી વિરુદ્ધની દરેક એવી અઘટિત અમંગળ બાબતો જ્યાં કંઈ હોય પ્રભુ, એને તમારા પવિત્ર નામમાં તમે દૂર કરજો. યશાયા 54:17 વાળો નાશ કરજો અને અમારી રક્ષા કરજો પ્રભુ. અમારી સંભાળ લેજો અને દરેક એ બાબતને તમે અમારાથી હંમેશા માટે દૂર કરજો, જે અમને તકલીફ કે નુકસાન કરી શકે એવી બાબતો છે પ્રભુ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ, જોબનો, બિઝનેસનો આશીર્વાદ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો. મકાન વેચાય, ઘર વેચાય, પ્લોટ વેચાય પ્રભુ, ખરીદી શકે પ્રભુ પિતા, નાણાંના આશીર્વાદ મળે પ્રભુ, લોનનો પણ આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરે છે. અમારી પણ જે બાબતો મૂકી છે પ્રભુ, તમારી આગળ રજૂ કરી છે, એના રસ્તા તમે ખુલ્લા કરજો અને તમારા દૂતો દ્વારા પ્રભુ તમે દરેક જગ્યા પર સહાય અને મદદ કરજો. મારા ઘરમાં તમારી પવિત્ર હાજરી રાખજો. અમંગળ બાબતોનો તમે હંમેશા માટે નાશ કરજો, પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો ને સવારમાં તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.